તો મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટ Jetpurમાં દૂધમાં પાણી નાખી ભેળસેળની ઘટના સામે આવી છે. માહી દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કર્યા બાદ ટેન્કરમાં પાણી નખાતું હતું. જુનાગઢ રોડ પર આવેલી સોરઠ હોટલના ગ્રાઉન્ડમાં આરોપીઓ ભેળસેળ કરતા હતા. દૂધ અને ટેન્કરના માલિકની જાણ બહાર ટેન્કર ડ્રાઈવર દૂધની ચોરી કરતા હતા. ટેન્કર ડ્રાઈવર રસ્તામાં અન્ય ઈસમો સાથે સેટિંગ કરી દૂધની ચોરી કરતા હતા. આરોપીઓએ બંને ટેન્કરોમાંથી પાંચસો લીટર જેવો દૂધનો જથ્થો કાઢ્યો હતો. ટેન્કરમાંથી પાંચસો લીટર દૂધ કાઢી તેની સામે એટલું જ પાણી ઉમેરતા હતા. દૂધની ડિલિવરી આપનાર સાથે પણ ટેન્કર ડ્રાઈવર વિશ્વાસઘાત કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દૂધનું પરીક્ષણ કર્યું હતું. એલસીબીએ ટેન્કર ડ્રાઈવર અને દૂધનું સેટિંગ કરનાર સહિત છ લોકોની અટકાયત કરી છે. એલસીબીએ દૂધ ટેન્કર સહિત ચોવીસ પોઈન્ટ તેતાળીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મહારાષ્ટ્રના અમરાવતીમાં બે દિવસ અગાઉ દૂધમાં ભેળસેળનો વિડીયો વાયરલ થયો હતો. પશુના પીવા માટે રાખેલા પાણીને દૂધમાં મિક્સ કરતો હતો શખ્સ. તો સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. વધુ વિગત સાથે સંવાદદાતા નરેશ જોડાઈ ચૂક્યા છે. જી નરેશ, દૂધમાં ભેળસેળની ઘટના સામે આવી છે રાજકોટથી, શું જાણકારી?
બિલકુલ બનતી વાત કરવામાં આવે તો જેતપુર શહેરના જુનાગઢ રોડ ઉપર સોરઠ હોટલ આવેલી છે. તેમના ગ્રાઉન્ડની અંદર જે માહી મિલ્કનું દૂધના જે ટેન્કરો આવતા હોય છે તે ટેન્કરમાંથી દૂધની ચોરી કરી અને તેમાં પાણીનું મિશ્રણ કરી અને ભેળસેળ કરી અને દૂધની ચોરી કરવામાં આવતું હોવાનો કૌભાંડનો છે કે રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ છે તે કર્યો હતો. સાથે જ ટેન્કરો છે તેમાંથી દૂધની ચોરી કરી અને તેમની અંદર પાણી છે તે નાખી દેવામાં આવતું હતું, જેથી કરી અને જ્યાં દૂધની ડિલિવરી આપવાની હોય તેમને ક્યાંક ખબર ન પડે ને તેમની સાથે પણ આ ટેન્કરના ડ્રાઈવરો છે તે ક્યાંક વિશ્વાસઘાત છે તે કરતા. સમગ્ર બાબતની માહિતી છે તે ક્યાંક લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે છે તે ક્યાંક ત્યાં આગળ રેડ કરી અને કુલ છ જેટલા ઈસમોને છે તે ક્યાંક અત્યારે ઝડપી લીધા છે, જેમાંથી બે ટેન્કર ડ્રાઈવર છે તેમજ અન્ય જે મિલીભગત કરનાર ઈસમો છે તેમની પણ અત્યારે પોલીસ છે તેમના દ્વારા અટકાયત છે તે ક્યાંક કરી લેવામાં છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે દૂધ ટેન્કર સહિત દૂધ તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ ચોવીસ લાખથી વધુનો અત્યારે મુદ્દામાલ છે તે ઝડપી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી.
જી નરેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રાજકોટ Jetpurમાં દૂધમાં ભેળસેળની ઘટના સામે આવી છે. માહી દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કર્યા બાદ ટેન્કરમાં પાણી નખાતું હતું. જુનાગઢ રોડ પર આવેલા સોરઠ હોટેલના ગ્રાઉન્ડમાં આરોપીઓ દૂધમાં ભેળસેળ કરતા હતા. દૂધ અને ટેન્કરના માલિકની જાણ બહાર ટેન્કર ડ્રાઈવર દૂધની ચોરી કરતો હતો. તો ટેન્કર ડ્રાઈવર રસ્તામાં અન્ય ઈસમો સાથે સેટિંગ કરી દૂધની ચોરી કરતા હતા.
આરોપીઓએ બંને ટેન્કરોમાંથી પાંચસો લીટર જેવો દૂધનો જથ્થો કાઢ્યો હતો. ટેન્કરમાંથી પાંચસો લીટર દૂધ કાઢી તેની સામે એટલું જ પાણી ઉમેરતા હતા. દૂધની ડિલિવરી આપનાર સાથે પણ ટેન્કર ડ્રાઈવર વિશ્વાસઘાત કરતો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દૂધનું પરીક્ષણ કર્યું હતું તો એલસીબીએ ટેન્કર ડ્રાઈવર અને દૂધનું સેટિંગ કરનાર સહિત છ લોકોની અટકાયત કરી છે. એલસીબીએ દૂધ ટેન્કર સહિત ચોવીસથી વધુ ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, કબજે કર્યો છે. મહારાષ્ટ્રના અમરાવતીમાં પણ આવી જ ઘટના સામે આવી હતી. બે દિવસ અગાઉ દૂધમાં ભેળસેળનો વિડીયો વાયરલ થયો હતો. પશુના પીવા માટે રાખેલા પાણીને દૂધમાં મિક્સ કરતો વિડીયો વાયરલ થયો હતો. સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા.